આપણે આ વિડીયોની અંદર જાણવાનું છે કે હાલની અંદર યુટ્યુબની અંદર ઘણા તમને એવો વીડિયો જોવા મળી જશે જેમાં કહેવામાં આવતું હશે કે 2025ની અંદર વરસાદ નહીં થશે અથવા થશે, તેના વિશે વાત કરવાની છે, જેથી પૂરો વીડિયો જરૂર જુઓ. છેલ્લા કેટલાય દિવસથી જો ગુજરાતીની અંદર જો સૌથી વધારે વ્યૂ આવતા હોય તો યુટ્યુબમાં તો આ 2025 ચોમાસું છે તેના ઉપરના વિડીયોમાં છે. અને આ વિડીયોમાં કહેવામાં આવી રહ્યું છે, અમુક વિડીયોમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે 2025ની અંદર ચોમાસુંની અંદર વરસાદ નહીં થાય. અમુક એવું કહી રહ્યા છે કે અતિ ભારે વરસાદ થશે. હાલના વીડિયો જોઈને ખેડૂતોને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અમુક ખેડૂતોને ટેન્શન થતી હશે કે આ વર્ષે વરસાદ નહીં થાય અથવા થશે તો અતિ ભારે થશે. આ માત્ર અનુમાન ઉપર વિડીયા બનાવેલા હોય છે, કોઈ હજુ પાકું નથી થયું કે આ વર્ષે કેવો વરસાદ થશે કેવો નહીં થશે. હા, પણ તેમાં વિડીયોમાં જણાવેલું અમુક ટકા સાચું બની શકે, કારણ કે તે ઇન્ટરનેટના માધ્યમથી જો જાણેલું હોય તો તેમાં થોડાક ટકા ચાન્સ રહેતા હોય કે સાચું બને. એવું નથી કે આ ટોપિકમાં હું વીડિયો નથી બનાવતો, આ ટોપિકની અંદર હું પણ વીડિયો બનાવું છું. મારા ચેનલની અંદર સૌથી વધારે જો વીડિયો વાયરલ જતા હોય તો વેધરના છે. પણ જો તમારે વરસાદની સિઝન કેવી રહેશે તેનો અંદાજ લગાવવો હોય તો તમે જે વરસાદની સિઝનને પહેલાં 1-2 મહિના પહેલાંના વીડિયો આવતા હોય તે જોઈને થોડો ઘણો હજુ અંદાજ મારી શકો. બાકી જે હાલના સમયની અંદર વીડિયો આવી રહ્યા છે તેમાં પાકો અંદાજ ન લાગે. અને ઓલા વિડીયોમાં એવું નથી કે જે તમે એક મહિના પહેલાં જોશો તેમાં પણ પૂરેપૂરું સાચું બને, પણ થોડું ઘણી સંભાવના હોય. બાકી કોઈ હવાની દિશા જાણીને બોલતું હોય કે આ અહીં થશે ને અહીં નહીં થશે તે ખોટી વાત છે. ઘણા લોકોએ ગયા વર્ષે પણ કહ્યું હતું કે આ વર્ષે વરસાદ નહીં થાય, પુષ્કળ વરસાદ થયો છે. બાકી મારું પોતાનું એવું માનવું છે કે કુદરતથી મોટું કોઈ નથી, જેથી વિડીયા નાખીને આપણે થોડો ઘણો અંદાજ લગાવી શકીએ ઇન્ટરનેટમાં જોઈને. બાકી પૂરેપૂરો અંદાજ ન આવે આપણે, કારણ કે કુદરતથી મોટું કોઈ હોતું નથી એવું મારું માનવું છે. અત્યારે યુટ્યુબની અંદર ઘણા એવા લોકો તમને મળી જશે જે ખોટે ખોટા વીડિયો નાખે છે કે આ મહિનામાં વાવાઝોડું આવશે ને ઓલા મહિનામાં વાવાઝોડું આવશે. તે પૂરેપૂરું ખોટું છે, કારણ કે તે ઇન્ટરનેટના માધ્યમથી પણ નથી જોતા, તે માત્ર અનુમાન લગાવીને વીડિયો નાખવા ખાતર નાખી દે છે. બાકી તેમાંથી એક પણ વસ્તુ સાચી બનતી નથી. વેધરને લગતા વીડિયો આપણી ચેનલમાં આવતા જ હોય, પણ જ્યારે મને યોગ્ય લાગશે કે હવે વિડીયોની જરૂર છે ને હવે માહિતી સાચી બનશે ત્યારે આપણે વીડિયો નાખીશું, જ્યારે વધારે અનુમાન હશે ત્યારે. જેથી એ વીડિયો તમારે જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મને એ નથી સમજાતું કે અમુક અમુક લોકો એવા મહાન ક્યાંથી આવતા હોય કે જે ખાલી બેહીને ખાટલા ઉપર કહી દે કે આ મહિનાની અંદર વાવાઝોડું થશે. ક્યારેક ક્યારેક તો તે શિયાળાના મહિનાની અંદર પણ કહી દે, ક્યારેક ક્યારેક તે એ નથી જોતા કે આ મહિનાની અંદર વાવાઝોડું ન બની શકે, પણ તે વીડિયો બનાવી નાખવા ખાતર નાખી દેતા હોય કે આ મહિનાની અંદર વાવાઝોડું થશે. બાકી એવા વીડિયો તમે દૂર રહ્યો તો જ સારું હોય. અને આપણે કોઈનો વિરોધ કરતા નથી, કોઈને કોઈને ઉપર ન લઈ લેવું. જો તમને યોગ્ય લાગે તો તમે તે વીડિયો પણ જોઈ શકો, હું કોઈનો વિરોધ નથી કરતો. બાકી વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આગળ શેર કરવા ન ભૂલતા. બાકી તમે કોઈ એવો વીડિયો જોયો હોય કે જેમાં કહેવામાં આવી રહ્યું હોય કે આ વર્ષની અંદર વરસાદ ઓછો છે, તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હજુ કોઈ પાકું થયું નથી કે આ સિઝનની અંદર વરસાદ ઓછો છે.